અરવલ્લી જિલ્લા કોંગ્રેસ દ્વારા આજે મનરેગા બચાવો અભિયાન હેઠળ મોડાસાના ચાર રસ્તા ખાતે જંગી ધરણા પ્રદર્શનનું ખાસ આયોજન કરવામાં આવ્યું. કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો કે વર્તમાન સરકાર મનરેગા કાયદાને નબળો પાડી રહી છે અને યોજનાનું સ્વરૂપ બદલીને તેને ધીમે ધીમે બંધ કરવાની વેતરણમાં છે. આ પ્રસંગે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણભાઈ પટેલે જણાવ્યું હતું કે મનરેગા એ માત્ર સરકારી યોજના નથી, પરંતુ ગ્રામીણ વિસ્તારના હજારો ગરીબ પરિવારો માટે રોજીરોટીની એક મજબૂત જીવનરેખા છે. જો આ યોજના સાથે છેડા કરવામાં આવશે તો કોંગ્રેસ આગામી સમયમાં વધુ ઉગ્ર આંદોલન કરશે. વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો જોડાયા હતા.
મનરેગા બચાવ સંગ્રામ અંતર્ગત આજે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ મોડાસા ચાર રસ્તે કરવામાં આવ્યો. કેન્દ્રની સરકાર દ્વારા જે મનરેગાનો કાયદો હતો એને નબળો પાડી એનું નામ બદલ્યું અને જે કાયદાની અંદર જે જોગવાઈઓ હતી, સો દિવસની જે ગેરંટી રોજગારની યોજના હતી, એ યોજનામાં મોટા ફેરફારો કર્યા છે, જેના કારણે ગામ નબળું પડશે. જે શ્રમિક રોજગારો જે હતા એમને જે રોજગારીના જે હક અને અધિકારો હતા એની ઉપર આજે સરકારે તરફ મારી છે અને એ કાયદો બદલવા માટે અને મનરેગાની યોજનાની અંદર જે કાયદામાં જે નિયમો હતા એ તમામે તમામ શ્રમિક રોજગારોને મળે એ માટે આજે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ.